આજરોજ કચ્છ જિલ્લા કાર્યાલય શક્તિનગર મુન્દ્રા મધ્યે સન્માન કાર્યક્રમ યોજાયો. આ સન્માન કાર્યક્રમને સફળ બનાવવા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના All India General Secretary Shri Saad Aziz Suleman હાજર રહ્યા હતા. કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી ડોક્ટર રમેશભાઈ રામજીની ઉપસ્થિતિમાં કચ્છ જિલ્લાના જનરલ સેક્રેટરી શ્રી અમિતભાઈ દામજીને ફુલહાર પહેરાવી રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના All India General Secretary Shri Saad અજીઝભાઈએ સન્માનિત કર્યા હતા. આ સાથે કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી ડોક્ટર રમેશભાઈએ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન વિશે માહિતી આપી હોદ્દેદારો તેમજ સભ્યશ્રીઓને ઉજાગર કર્યા. આ સન્માન કાર્યક્રમમાં માંડવી તાલુકાના એરિયા સેક્રેટરી શ્રી હરેશભાઈ ધેડાએ આભાર વ્યક્ત કર્યો હતો. આ સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના મુન્દ્રા તાલુકાના એરિયા સેક્રેટરી વોરા મુસ્તફા ફકરુદ્દીન, સભ્યશ્રીઓ જાડેજા જગદીશસિંહ, ભરતસિંહ, ખોજા આરીફ, શોકત અલી, લંગા આદિલ, ઘનીભાઈ સાંધ, સુજાન અજીઝભાઈ તથા મુન્દ્રા શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.